કેટલે હેડ્યા છો?
અમદાવાદ જાઉં.
અમદાવાદ જો છો? હા તો એ માર મોમોરેથી યાદ આલજો મારી હો.
એટલે અમદાવાદ તો આવડું નહીં તે પણ તાર મામાને એ ગોતતો ફરું.
અરે આ તો કીધું યાર તમને એમ. અત્યારે પેલી 10:30 વાળી બસ કેટલા વાગે આવે?
એ આબાની હતી પણ આ તો ઉપર રહીને જતી રહી હતી. તું મય પહેરી જાય એના કરતી લે.
એ તો પેલું જોતો તો 7 નંબર વાળી બસ આવી નહીં.
હવે આવશે.
એ ભાઈ, 10 રૂપિયા ચાલો ને યાર, બે દાડે ખાધું નહીં યાર. હાલો. હા, ભગવાન તમારો સારું કરશે.
અલ્યા તને ભાઈ છૂટા નહીં આલજો વન.
નહીં ભાઈ, 10 રૂપિયા જા નહીં યાર હોયથી.
હાલો કે યાર, બે દાડે ખાધું નહીં યાર.
એટલે અમે નહીં ખાધું, જા તું. હે આગળ હેડ.
હાલો કે.
અરે હું એવો ને એવો ફરું, કાલનો ગાધા વગરનો જ ફરું.
જા આગળ જા. જા હેલો.
અરે રોડ કેટલે જાય છે?
એટલે આ રોડ ભાઈ જો ને તો તારે જો આવું કે છે.
મારે તો કઈ નહીં જાવ, ખાલી ટાઈમ પાસ કરું.
હા તો ઉભો રહે હેડ, હું હેડ ઉભો રહે.
એ કાકા, 10 રૂપિયા ચાલો ને યાર, 2 દિવસથી ખાધું નહીં.
એટલે યાર તું જા ને યાર, અત્યારમાં ધંધો થયો ને અત્યારમાં આવે 10 રૂપિયા લેવા.
એ કાકા, હાલો બાપા.
નહીં યાર, માર જોડે જા તું તાર તો બસ સ્ટેન્ડ જા, અંદર ચોક મળશે ચોક.
બાજુ હોય, હેડવાન કર.
હાલો કે યાર, 2 દિવસથી ખાધું નહીં યાર.
તું હેડવાન કર ને ભાઈ હોયથી.
એ સાહેબ, હાલો કે યાર, 2 દિવસથી ખાધું નહીં યાર. હાલો.
એટલે તું જા ને યાર.
2 દિવસથી ખાધું નહીં યાર, આપો. ના ચાલતું હજી.
ભરત તું બેસ, મારે થોડું કોમ જ, હું આવું હો.
હા, હું બેઠો.
એ ભાઈ, એ ભાઈ, તે ખાધું નહીં?
ના યાર, 3 દિવસથી કશું ખાધું નહીં.
હું તને ખાવાનું તો લઈ આલું, પણ તારે મારું કામ કરવું પડશે.
તમે જે કહેવાનું બધું કામ કર્યું હું. હા, બધું કામ કર્યું.
બધું કામ કર્યું? સારું, હેડ મારા અંગાત.
એટલે કારીગર ધક્કો મરાય કે
હા લ્યો.
ફટાફટ હમું કરી દેજે હેડજે.
એ કાકા, આ એન્જિન ને બધું ચો નાખી રહ્યા તમે?
એટલે આ એન્જિન તો પેલી વરસાદ ને વાવાઝોડું આવે તો ઉડી ગયું છે.
ચોય
એટલે આ ભાઈ ઘરના પાટીએ તને ખબર નહીં કેટલું વધુ ને કેટલો વરસાદ છે.
એમ?
એટલે હા નેટ નેટ આવ્યો બધો.
પણ કાકા તાણા તો આખું એન્જિન નવું ચડાવવું પડશે.
હવે પેલું કેટલો થઈને પડ્યું છે ના, એટલે બીજું તાર ફાઈન પડ્યું હોય તો
હું તો લઈ આવ્યો પણ નવું આવશે આખું હો.
બીજું શું શું ઉડી ગયું ચેક કરજે.
બીજું જુઓ, એન્જિન પછી આખી સીટ આખું જો, આ ટોકી નહીં, ટોકી ઉડી ગઈ, પછી સીટે નહીં.
એટલે સીટ ટોકી ઉડી ગઈ.
ઓય
એટલે સારું કરે થળિયું લેબડાનું પકડી નાખે, મુયો હંગાત હંગાત એન્જિન હંગાત ઉડી ગયો.
એટલો વાયરો હતો
એટલે આ જેટલું વધુ ને જેટલું વાવાઝોડું હું
કોઈ તો ખોદી ફળકતું નહીં. હોભળો કાકા, આ છે ને એન્જિન ને બધું લાવવું પડશે, એટલે કોણ આવ્યું બાઈક તમને કાલ મળે અને 10,000 રૂપિયા ખર્ચો થાય.
આજે કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હું પેલો એન્જિન ખોલવા જવું કદાચ જડે તો.
હા, એનું તો મને જડી જાય, મારે ખાલી નાખવાની જ મજૂરી થાય.
એટલે આ જડે ના જડે એની પેલી નહીં, પણ કોક આ તો ક્યાંકના માથા પડે મારી નાખે યાર.
હા, ખેતરમાં કાંઈ ચેક કરજો તો પડી હોય બરોબર, કાલ લઈ આવજો.
હાર હાર હું એ હાર.
દશરથ, આ ભાઈને તારા જેવો કમ્પ્લીટ કારીગર બનાવવાનો, બરોબર?
હા અને
હોય, અને જે મજૂરી આવે ને તારે એમાંથી 200 રૂપિયા લે, હું તને વર્તી આલે, બરોબર? હાલ કોમ કરે કે ને તું શીખવાડજે અને 200 રૂપિયા હોત ના હાલ દેજે.
હા હા
હો, હું જઉં બરાબર, બરોબર.
લે ભાવેશ, લે 200 રૂપિયા.
એટલે ભાવેશ, આ પલ્સર બાઈક ની કઈ બેટરી હતી?
બોલ. એ નહીં, પેલી પીળા કલરની.
હા, આરી હતી એમ ને?
હા ઈરી.
અને કેટલા આવી એન્જિન નું કામ?
એ આ ફ્રીજ આ પડદું લગાવી ને એટલે જ આ કમ્પ્લીટ.
હા હા, રેડ. હમણાં પેલા ભાઈ પાછા આવશે લેવા, કીધું તું હોજે.
આવો કમ્પ્લીટ.
કોઈ ઓળખાણ ના પડી.
મને ઓળખતા યાર? 12 મહિના પહેલા તમે તમારા ગેરેજમાં નતા લઈ ગયા મન પેલા બગીચામાંથી?
હા ભાવેશ ભાઈ કે કારીગર થયો કે નહીં?
હા ભાવેશ. અરે હું યાર કારીગરની વાત કરો, હાલ તઈ ઘરની ગેરેજો ચાલુ છે અને આ ગાડી લાયો. પણ એ બધો યાર તમારો પ્રતાપ હો, તમારો આભાર હું શીર્ષ વ્યક્ત કરું યાર. તમે ખરેખર દિવસે મને ના લઈ ગયા હોત ને તો હું આજે ભીખે જ માગતો હોત.
આભાર મારો વ્યક્ત નહીં, તારા આભાર વ્યક્ત કરવો હોય ને તો મારા ભાઈબંધ ભરત નો કર કે જેને એ દિવસે તને લાત મારી હતી.
ના યાર, એનો આભાર તો કદી વ્યક્ત ના કરું, એના તો મને લાત મારી હતી.
લાત મારી હતી પણ તને જ્યાં પછી મેં એને કીધું ને તો એને શું કીધું ખબર હે? કે ભરત તું તો હાલ ને કહે પાટું મારી યાર, પાટું કેમ મારી એને?
કેમ પાટું મારી મેં એના માટે બાપુ, જો પાટું એને ના મારું બરોબર તો અરે એવી રીતના એવી રીત ભીખ માગતો રહે અને જિંદગી મોટો થાય ને તો ભીખ માગતો રહે. એટલે તું એક કોમ કર્યો ભાઈ, એને જા અને એને કે બરોબર, પછી એને મારી ઘેરી જઈ એને કોમ અલાઈ દે તું તારે બરોબર. એવું હોય તો લે આ ગાડીની ચાવી અને તું પછી એને ગાડી લઈને જઈને જા, હજન મજૂરી અલાઈ દેજે શીખવાની તું તારે.
તમારે ઘરે છે ને?
હવે દશરથને કહેજે મજૂરી આલી દે એને બરોબર.
સારું તો
ખરેખર હો વાઘુભાઈ, હું તમારા ભાઈબંધને ના ઓળખી ગયો. આટલા વર્ષ થયા, 12 મહિના જેવું થઈ ગયું, પણ હું એમાં ખોટા જ ગણતો હતો. એરા ગેરેજ આવતા ને તો મને એટલી રીત ચડતી ને ઈવન ઉપર. હા હતા ને હતા ભરતભાઈ મળવું હા, એમ ઘરે ઈવન ઘરે લઈ જાડો મને.
પણ અત્યારે નહીં મળવા મળે ભરત.
ચમ
અત્યારે 3 દાડાથી 3 મહિનાથી બહાર મુંબઈ અને 6 મહિના પછી આવશે.
તો મને નક્કી આવશે?
નક્કી આવશે.
તો મને નક્કી મળાવજો એવાનો.
હા નક્કી મળે. લડ હું જવું હવે.
ના જવાન નહીં, મારા ઘરે આડો તમે.
ના ના મારે મોડું થાય. અરે હાલ ફોન આવ્યો તો મારે હેડવાનું જ છે હવે.
ના ના ઘરે આ તો ચા પાણી કરી નીકળી જાઓ.
એ ભાવે ચા કોઈ પીવી નહીં, ભેગા થયા એટલે ઘણું છે, હું જવું હે.
યાર ચા પીધા વગર ચાલતું છે યાર? તમે ચા ના, ચા પીધા વગર નહીં જવા દઉં.
ના ના, મારે બહાર જવાનું એટલે કહું.